આખી નહીં ખબર ને વાણ બેન નાખી દા. મીઠા હે કોઈ મસ્તી ના હે, મીઠા મીઠા. જય શ્રી કૃષ્ણ, સીતારામ. અટાણે 10 વાગ્યા મેં હંજવારી કરીએ, વાંજ બાકી છે. આ 10 વાગ્યા મેં બટેટા બાફવા મૂક્યા ને હવાના મૂક્યા હતા, પાછી ઓલી પર વાહિંદાન કરવા વહી ગઈ, તાપ નાખતા ભૂલે ગઈ. પછી હું 5 મિનિટ બેહા તાપ હરખો પ્રગટે જઈ ગઈ.
પ્રગટે કોને?
હા, આજ રાઈસ છે ને ફ્રી છે.
તી કઈ કામ કરાવું?
એ ગાજ ખોલેલા મૂકવાના જ કે આજથી બંધ દેવા છો મેળા છે તો મોકરા કરી ન કરતા તમે અટાણે ના મજા. મારે તમે મેં કોઈ કામ નથી કરવા, વાહિંદા કર કર નખો અમે કાંકે ટેકો દ્યો, પણ આજ તો એ નાખ દીધા તો બહુ વાંધો ન આવે.
હા.
ના ને અમારે રોડથી બહાર નીકળે તો અવાજ બહુ થાય, એમાં રિક્ષા નીકળે તો થાવ.
કતડાટી બોલે ને.
તો તારાથી બોલે છે ને હવે મારો ઓલ હંજવારી કાઢવા જાઉં તો એવા બફા જાય, એક બે ફેરે તાપ નાખ દે એટલે તે ઓલ હંજવારી ની બધી કરી.
ગરમ પાણી લોટ બાંધવાનો, હા, ગરમ પાણી.
હા, ને હે ને અમે રીંગણાનું શાક એટલું જ નાખવું જ કે ખોમાર્યા ને બીજી આઈટમ એ બને ભેગી ત્યાં એને તૈયાર લાગે ને થોડુંક શાક વઘાર નાખો, બટેટાને થોડીક વાર શાક છે ને ગેસી વઘારવાનું છે, તો એ ગેસ વઘાર નાખો એટલું જ નાખવું, બહુ જાજુ નથી કરવું કે બે ચાર જણા શાક ખાવા વાળા એવા. અમે એના રીંગણાનું શાક વઘારવાનું હાલે ને સકરી બનાવવાની છે ચોખાના લોટની.
ચોખાની ચણાના લોટની બે.
હા, ને હે ને માપ કરે લોટ, માપ સરખું કરે કરીએ તો અસલ થાય ને.
હા, પછી એટલો એમાં બે ભાગનો ચોખાનો ને એક ભાગનો ચણાનો નાખવાનો, તો માપ થાય તો ખબર પડે ને.
હા, હરખું માપ કરી જાય. બીજી કાંઈ લે.
હા, ના ના, એક વાટકો ને એટલો માથે હે તો પછી અડધો વાટકો નાખી એટલે હાલે ને.
હા, તે આ બધા મસાલા નાખવાના હે ને લોટ પેલા કરી લે. ગરમ પાણી મૂક્યું તે ગરમ પાણી છે, ગરમ પાણીથી અમે લોટ બાંધીએ.
હા,
ને ઘી હે, તેલ હે, પછી ચટણી, હળદર ને મીઠું ને આમાં છે લહણ, અજમા ને જીરું ને મરચાં એનો પેસ્ટ બનાવ્યો કુટાડે, સુગંધ મસ્ત આવે.
થોડા બે ભાગનો છે તો એટલો નાખીએ એટલે હાલે ને.
હા, લે. ચણાનો લોટ છે ને અમારે ઓછો બધાને ખાવે, જરીક ઓછેલો નાખીએ તો હાલે કે.
હા, નકર એમ બે ભાગનો ચોખાનો ને એક ભાગનો ચણાનો લોટ નાખવાનો છે.
હા, તે ક્રિસ્પી બને ચણાનો લોટ ભેગો.
હા.
બધા એના સકરી અલગ અલગ રીતના બનાવતા હોય, અલગ અલગ રીતે છે.
હા, રીતના અલગ અલગ રીતના બનાવતા હોય.
એવા નથી જોતો તારે
ના ના, એમ છે ને.
આ હે ચોખાનો લોટ મલક આઈટમ બને, મલક ઉપયોગ આવે. પછી તારે કંઈક બનાવ્યું પાછો ટાઈમ જડીએ તો કે
હા, ટાઈમ મળી જાય.
ને અમે છે ને આજ બનાવીએ, પાછું મારે દેરાણી જવાની છે દીવાઓ કરવા, એવા હાટું હું કહું હોય તો બને જાય ને પછી ટેસ્ટિંગ થાય, મજા આવે.
હા, આમાં એવી રીતે જોઈએ કે પાછું તેલ બે ભાગનું નાખવાનું, બધું માપ કરેલું નાખવું પડે.
હા, માપેથી નાખીએ ને તો સરખું બને, બરોબર ન બને.
હા, થોડુંક આમ ઘી નાખીએ.
ઘી ગરમ કરવું જોઈએ કે હાલ?
હમ હાલ તેલ નાખીએ ને ખબર પડે તો તેલ આપણે વધારે હોય. લીલું ને તેલ બેને મૂળ દેવાનું.
હા
તેલ બે ભાગનું ને ઘી એક ભાગનું.
હા, આ ગરમ પાણી આમ ભેગું કરી દીધું હતું, હજી તો ગરમ હે થયું ને થોડું થોડું ગરમ રાખવાનું, હા કડકડતું નહીં નાખ.
હા, ના ના, બહુ નહીં, થોડું થોડું નાખો, થોડું થોડું નાખજો.
ને હંસા ને અમે આ વિવાહ થયા ને રામદેના તે દો મૂકી દીધા હતા, તે એને ગોતવા જોઈએ કોઠી મૂક્યા કે કઈ બીજે મૂક્યા કે બે ત્રણ હંસા હે ને એમાં સકરિયું ગોતવી જોઈએ. તે પેલા એ કામ કરી લઈએ ને પછી તેલ મૂકીએ છે તાણી વણીયું ને વણે ને પછી તેલ મૂકીને સીધી તરે જ નાખવાની રહીએ ને કઈ પછી તરત તરવાની દેતી.
હા, પછી તરત જ નાખવાનું.
એ કામ કમ્પ્લીટ કરી લઈએ, શાક સડે તો તમે અમારું કામ કરી લઈએ.
હા.
અમે એને સકરી બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું અટાણે વાગ્યા 12 ને એને આવી રીતના કંઈક સકરી બનાવી દેરાણી જેઠાણી બે પોરી એમાંથી કી બને. પહેલી વાર અમે ટ્રાય કરીએ કે બનાવીને તો આવી રીતના તે કેવી બને જોઈએ, તમને દેખાડીશ પેલા કેવી બને. ને આ એને અમારે રામ લાવ્યો ટેસ્ટિંગ કરવા પાડોશી, તે પેલા તો એને ખબર આવે કેવી સકરી બને ને કઈ એમ બોલતા હરમ થાય, બોલ છે ને રોગ અહીં કરે. ને એ બધાને બપોરાનું ટાણું થયું ત્યાં આગળ આવી બપોરા કરવા ને અમે આ પિંજોડા એટલું કેટલું થાય જોવાનું છે.
તેલમાં નાખ ને સ્લો કરવું જાય કે કમર લોટ કાઢ ને બાંધો ને ઢીલો પડે ગયો. આખી નહીં હમાય ને વાણ બેન નાખી દા પછી.
હા.
ના હે ને સકરી તરે વંદના ને અમે વણીએ ને વારા ફરતી બધા એવી રીતના કરીએ કે આ કરવાની મજા આવે કામ વણવાની. અમે હંસેથી વણીએ, સ્ટાર વાળી સકરીએ ને આવી જ થાય કડકડી, ખાવાની મજા આવે. ત્યાં તરાતી જાય ને વણાતી જાય ને બધા ભેગા કરતા જાય તો હળવી લાગે એવા હાટું. ને બગડેમાં નાની હતી થોડી થોડી તરાઈ, મોટું લીધું તો બધી ભેગી તરાઈ જાય. તો હમણાં કે આમાં વારા ફરતી વણવામાં વાર લાગે તેવા હાટું બધું ભેગું કરી નાખો, વણન તર નાખીએ તો પણ હાલત. પાછું ને હવાનું અમારે ગડબડ થઈ ગયું હતું કામમાંથી વાટું. હું આ હે ને હંસા ભરતી જાઉં, રાઈ કે હું મદદ કરાવું તો તમે મદદ કરો તો મેલારી પરવારી એને અમારે મોડું થઈ જાય તોય પર 1:30 1:45 તો આરામથી વાગે કરતા ખાધું ને બધું કર્યું તારે. ને હવે સકરી હે ને એટલી બનાવી ગઈ, થોડીક રહી, બે એક બે હંસા રહ્યા ને આ તરાતી જાય કે કમ જેમ કે બગડી લીધી થોડી થોડી તરાઈ. ને આ ને લોટ ઢીલો થયો ને તે નાખવા મોઢું થોડીક અઘરી લાગે. ના તો ટ્રાય કરીએ છીએ.
હા.
ને આવી બને અમારી સકરી. રાઈસ રાઉન્ડ બનાવતા જાય ને હું હંસા પરથી વંદના તરતા જાય ને ગેસમાં મને ને બપોરા કરે. બપોર ટાણું થઈ ગયું, 12:30 થવા આવ્યા, 12:30 પૂર્ણ થયું. ઘડિયાળ નથી કેટલા વાગ્યા, અમારે સવારમાં થોડુંક ટ્રેક્ટર ખાલી કરે, સીપીઓ ભરાવાના તે બીજે ખેતરીથી.
લીલાનું
ને 4:30 થયા ને આમ ઠામ ધોયા ને વાહિંદા જ વહેલા કરી નાખ્યા હતા ને પોપિયા પાક્યા ને બે ત્રણ ધમક ઉતાર લે, પીરા પીરા થયા તે જે લુગડા હકલાને બાકી એટલે વંદનાનું ખાલી પોપિયા સુતી આવીએ પાક્યા કે કામ પાક્યા કે નથી પાક્યા?
હા, એક પાયકા ને.
રોગા બગાવે એમ થાય કે પાઈકા એવા થાય.
પીલા પીલા છે પણ.
પાઈકા ને.
તો બહુ પાયકા નહીં.
આ તો એમ થાય કે હા પાકા ગયો પાઈકો ને.
કઠણ છે. કાલે કે પાકવા આવે તો પાકે.
કાલે પમણા દી લગભગ પાકી જાય.
હમ.
તો મીઠા હે કોઈ મસ્તી ના, હા, મીઠા મીઠા ના ગવાર ને બધું ભેગું છે. અમારામાં અમારે બે જોડે તો ગવાર છે. હા.
હા.
ગવાર નથી દેખાતા કઈ.
બહુ નથી આવતા ગવાર.
મેં ના રોગા વધે પાલર પાણી જોયું આ તો જો પોથી મારાથી ઉસો પાકે ગયા ને એવું જ લાગે. આ તો એ થઈ કે ફૂલ પાકે ગયો પાઈકો ને. કલર કેવો છે દેખાય સતરંગી. એવા એટલા હે ને ઉપર જે ફાલ હે એમાં પોપિયા થાય કે ખરે જાય એ જોવાનું છે. ફાલ ઉતરે ને એટલા પોપિયા ને ફાલ ખરે જાય. આ ધ્યાન રાઈસી કાકડી નાખે, આ કાકડી એમ નાખી હતી ને એ જ કાકડી ખીલાવી છે, ખીલાવી છે માદું છે. જોરી જોરી ભરે નાખીએ તે ના ખાઈ જાય. અટાણે 5:30 થવા આવ્યા છે. આગળ મારે ઢોરનું તાણ એકલો હોય એમાંથી તમે થોડીક પેલા નાખી હતી ને.
ના, ફસી બે જ્યાં ઓલું હોય ને.
બે ચાર જોરીઓ નાખવાની હતી.
જ્યાં નાખા જેવું હોય ના જ નાખવાની, નકર તો આ તો વહી જાય પાછી.
વરાવો કે હવારે હારું મળે ઊભી હતી.
માદળ હોય ના નાખી દઈએ એટલે માદળ આમ ચોટાઈ જાય.
હા, નકર તો વરાઈ જાય ભેગી વાહેંદા ભેગી જાય.